હેલો ગાઈઝ, તો ગાઈઝ અત્યારે છે ને હું આવી છું વ્રજ ડેન્ટલ ક્લિનિક છે ત્યાં, કારણ કે ગાઈઝ અહીંયા મારી દાઢની ટ્રીટમેન્ટ ચાલુ છે એના માટે. અને આજે મારે કેપ નંખાવાની છે. અને ગાઈઝ અત્યારે છે ને 11:30 જેવું થયું છે અને અહીંયા તમે જુઓ સામેની સાઈડમાં આ રાજચંદ્ર ચોકડી કહેવાય છે, ત્યાં અત્યારે એટલો બધો ટ્રાફિક જામી ગયો છે ને, બિચારી એક એમ્બ્યુલન્સ પણ આવીને હોર્ન વગાડી રહી છે ક્યારની. પણ જોરદાર ટ્રાફિક છે ગાઈઝ અત્યારે, છેકથી છેક ત્યાં સામેની સાઈડ ચોકડી સુધી. તો તમે જોઈ શકો છો ગાઈઝ, સામે વ્હાઇટ સ્ટોન છે, પ્રાઇમ હોસ્પિટલ છે, આ બાજુ પેલું શું સ્વામિનારાયણ પાર્ક, લક્ષ્મી વિલા, એ બધું અહીંયા જ આવેલું છે આ રોડ ઉપર જ. હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો ગાઈઝ આજે છે શીતળા સાતમ. I hope તમે પહેલાં બધા મજામાં હશો. તો ગાઈઝ આજે છે શીતળા સાતમ અને તમને બધાને હેપી શીતળા સાતમ. અને ગાઈઝ અત્યારે વાગવા આવ્યા છે 10:45 તો થયા જ છે હાલમાં. અને ગાઈઝ હવે બસ હું કપડાં બધા મશીનમાં નાખી દઈશ અને કચરો બધું કરી દઈશ અને ચાના વાસણ છે એ ઘસી દઈશ. તો ગાઈઝ છે ને ગઈકાલે રાંધણછઠ હતી અને ગઈકાલે ગાઈઝ મારું છે ને ગળું અને નાક એટલું બધું બળતું હતું અને શરદી એકદમ થઈ ગઈ અચાનક અને તાવ આવે એવી પોઝિશન થઈ ગઈ હતી. તો ગાઈઝ મેં પણ જમવાનું બધું જ બનાવ્યું છે, પણ એનો કોઈ વિડીયો નથી બનાવ્યો. તો ગાઈઝ આજે જે પણ મેં બનાવ્યું છે ને એની આખી ફૂલ થાળી તમને બતાવીશ કે મેં શું શું બનાવ્યું છે. બસ તો ગાઈઝ હમણાં હું તમને ફૂલ થાળી બતાવીશ. અને ગાઈઝ અત્યારે છે ને મેં ચા બનાવવાની હતી તો શીતળા માના શું કહેવાય ગેસ હોય ને આપણું, એની મેં પૂજા કરી છે, તો તમને બતાવું. એ જ અહીંયા છે ને મેં આ ગેહન પહેલાં તો નહીં લીધું, નહીં પછી શીતળા માની પૂજા કરી હતી. મેં અહીંયા સાથીઓ દોર્યો હતો, બે બાજુ ત્રિશૂળ અને અહીંયા પાંચ પાંચ ચાંદલા કરેલા છે ત્રણેય બાજુ અને ચોખા મૂકેલા છે. અને ગાઈઝ મેં ફૂલ મંગાવ્યા હતા પણ સાનિધ્યન પપ્પા ફૂલ ના લાવે એટલે મેં ચોખા મૂકી દીધા. અને બસ આ રીતે મેં મારા સગડીની પૂજા કરી છે.
બસ હવે ગાઈઝ, અત્યારે છે ને તમે જુઓ કે ચાના વાસણ છે ને હવે હું ઘસી દઈશ અને કપડાં મશીનમાં નાખી દઈશ. અને ગાઈઝ, તમને પછી બતાવીશ કે મેં શું શું બનાવ્યું છે ને એ સિક્રેટ છે, તમારે એના માટે તો પૂરેપૂરો વીડિયો જોવું જ પડશે. તમને બતાવીશ હું કે મેં શું બનાવ્યું છે જમવાનું. અને ગાઈઝ, અહીંયા જો અમારા રીસુબા છે ને એ બેઠા છે અને પૂરી આપી છે અને પૂરી ખાઈશી. અને હવે 11 વાગવા આવ્યા છે એટલે મેં કીધું કે મારે ફટાફટ હવે હું કામ પતાવું, એને પપ્પાને બોલાવી વિશ્વ રાખે અને હું કામ પતાવું. અવાજ ધીમો કરજે સોનું. તો ગાઈઝ, આ તમે જુઓ. તો ગાઈઝ, આજે શીતળા સાતમ છે અને ગાઈઝ, તમને બધાને તો પહેલાં હેપી શીતળા સાતમ. અને ગાઈઝ, અત્યારે તમે જોઈ શકો છો કે ગાઈઝ, આ શીતળા સાતમ પણ જે મેં આ થાળી બનાવી છે ને એ આ છે. આટલી વસ્તુ મેં ગઈકાલે રાંધણછઠના દિવસે બનાવી હતી, પણ ગાઈઝ, મેં તમને એની કોઈ રેસીપી બતાવી નથી કારણ કે મારી તબિયત ઠીક નથી એટલા માટે. તો ગાઈઝ, અહીંયા તમે જોઈ શકો છો કે રોટલી છે, ગવાર બટાકાનું શાક છે, આ તો અદરાની ગેસ કે ને એ ગેસ છે, આ કઢી છે, આ પાતળા છે, પછી આ સુખડી છે, આ પૂરી છે અને આ વડા છે મકાઈના અને બાજરીના લોટના મિક્સ, અને આ શક્કરપાળા છે. તો ગાઈઝ, તમે જોઈ શકો છો કે આટલી વસ્તુ મેં બનાવી છે. તો ગાઈઝ, હવે અમે જમવા બેસીએ છીએ, તો તમે પણ ચાલો મારી સાથે જમવા. અને ગાઈઝ, આ થાળીમાં જો તમને કંઈ ખૂટતું કટતું લાગતું હોય તો તમે મને કમેન્ટમાં કહેજો કે આ વસ્તુ બાકી રહી ગઈ બનાવવાની. કાકા ઘરે આવશે જ ને. તો ગાઈઝ, કાનાની અમારા ઘરે પધરામણી થઈ છે. હા હા, વાંધો નહીં, લઈ જાઓ.
मैं वो अभी पोकेमोन कार्ड दिखाऊंगा। देखो, अभी मैं पोकेमोन कार्ड मैं भाई के लिए, मैं तो मैं भाई के लिए। पीछे देखो नंबर लिखा 15 ऐसे। भाई सबसे खतरनाक ही है ये, कहते हैं पोकेमोन कार्ड में से बहुत ही है ये। इसकी देखो 6 पर्स है, इसकी अलग से 6 पर्स है, अलग से 6 पर्स है, इसकी 6 पर्स है, इसकी दूसरी पर्स तो देखो 30 है। इसका नंबर तो देखो।
आपका अच्छा से नहीं दिखा तो देख 1250 इतने 60 30। हाँ देखा इतने सारे पोकेमोन का तुम गाइस में। बाय गाइस। वो मैं बोला अभी तो अभी दबक के जान नहीं दबा तो दबक दबक के उनको थोड़ा कमेंट भी कर देना। 2000 लाइक होना चाहिए तब इसका चैलेंज वीडियो बनाऊंगा। चैलेंज 2 लाख सब्सक्राइब, 2 लाख लाइक हो जाएगा इस वीडियो में, तब मैं चैलेंज वीडियो बनाऊंगा, ठीक है। हाँ चलो बाय, गुड बाय।
તો ગાઈઝ, આજે છે ગોકુળ આઠમ. તો તમને બધાને પહેલાં તો happy Gokul Atham, happy Krishna Janmashtami, happy birthday Kanha. તો ગાઈઝ, અત્યારે ઇવનિંગ થઈ છે, 6 વાગ્યા છે અને પહેલાં કહી દઉં તમને બધાને જય શ્રી કૃષ્ણ અને જય માતાજી દીનાબા તરફથી. I hope તમે બધા મજામાં હશો. તો ગાઈઝ, આજે આઠમ છે અને આજે છે ને રાતનો જ વરસાદ પડે છે ધીમે ધીમે. સવારે થોડો વધારે વરસાદ ફાસ્ટ પડ્યો અમદાવાદમાં અને નરોડામાં, અને બસ અત્યારે બી સાંજના 6 વાગ્યા છે, પણ વરસાદ તો ગાઈઝ જોરદાર વરસાદ પડે છે, તમે જોઈ શકો છો. અને અમારે અહીંયા તો પાણી ભરાઈ જ ગયું છે. અને ગાઈઝ, સવારે હું મંદિરે ગઈ હતી ને તો મંદિરે પણ પાણી, ત્યાં રોડ ઉપર બહુ જ બધું પાણી હતું કેનાલે. અને અત્યારે બી પાણી તો હશે જ, ભરેલું જ હશે. અને ગાઈઝ, તમે એક વાત કીધું કે અમે નરોડામાં છે ને આજે આઠમ છે ને તો આઠમનો મેળો હોય છે નરોડામાં, પણ આ વરસાદના કારણે હવે ખબર નહીં છે કે નહીં. બિચારાઓ દૂર દૂરથી એટલી બધી પબ્લિક આવે અને શું કહેવાય, બધું વસ્તુ બી સારી મળતી હોય ઘર વખરીની. તો ગાઈઝ, આ વખતે તો અમે ગયા નથી વરસાદના લીધે મેળામાં. અને આજે વરસાદ છે અત્યારે થોડો ઓછો પડે છે અને હમણાં તો એટલું ફાસ્ટ વરસાદ પડતો હતો ને તો કશું દેખાતું જ નહોતું, જાણે કે બાદલ ના છાયું બધી જગ્યાએ એ રીતનું જ હતું. એ જે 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 જે.
એ હા, ક્રિસ્તુ
મજા આવે.
બસ.
તાલી પાડો. હા,
હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી દીનામા તરફથી. તો ગાઈઝ, આજે છે નોમ, તો તમને બધાને પહેલાં તો હેપી નોમ, હેપી પારણા. તો ગઈકાલે કૃષ્ણ ભગવાનનો જન્મદિવસ હતો, પણ ગાઈઝ, વરસાદ એટલો બધો હતો ને તો એના કારણે અમારી સોસાયટીમાં સેલિબ્રેશન તો થયું, પણ જે લાસ્ટ યર સેલિબ્રેશન થયું હતું ને એવું આ વખતે નથી થયું વરસાદના લીધે. અને ગાઈઝ, બસ અત્યારે સવારમાં 9 વાગ્યા છે. મેં ચા પાણી નાસ્તો કરી લીધો છે અને આ કપડાં પાછળ સુકાય છે. ગઈકાલના સૂકવ્યા છે, પણ હજુ બી થોડા શું કહેવાય અવાયા જ છે કપડાં આમ ભીના ભીના. અને ગાઈઝ, આજે છે ને આજે બી વરસાદ વધારે આવવાની આગાહી છે, તો તમને બધાને વિનંતી છે કે કોઈ બી બહાર જતા હોય, જોબ કરતા હોય તો સાચવીને કરવી. ગાઈઝ, વરસાદ બહુ બધો છે અને અમદાવાદમાં તો બધી જગ્યાએ પાણી ભરાઈ ગયા છે. અને આપણા શું કહેવાય ન્યૂઝમાં મેં પણ જોયું, અત્યારે મારા ઘરમાં ન્યૂઝ ચાલુ જ છે TV9, તો એમાં પણ બધી જગ્યાએ, બધી આખા ગુજરાતમાં બધી જ જગ્યાએ વરસાદ છે, બધી જ જગ્યાએ શું કહેવાય પાણી ભરાઈ ગયેલા છે, એવું છે. તો ગાઈઝ, ચલો તમને કહું, આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન પ્રેસ કરજો, જેથી કરી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો ગાઈઝ, જે લોકો સબસ્ક્રાઈબ કર્યા વગર મારા વિડીયો જુએ છે એમને ખાસ વિનંતી છે કે પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. અને ગાઈઝ, આજે છે ને મેં સ્વેટર પહેર્યું છે કારણ કે મને ઠંડી લાગતી હતી એના લીધે. તો બસ ગાઈઝ.